Hello guys, back with new vlog. તો ગેસ કરો અમે ક્યાં આવ્યા છીએ? પીઠડિયા આવ્યા છીએ અમે મામાની ઘરે. કા મામાની ઘરે, મામાનું ઘર કે એટલે આ દીવો બળે ને એટલે જ છે.
હા, દીવો બરે.
જો અમે ખુશ ખુશ થઈ ગયા, પણ પેલા અમે મામાની ઘરે નથી જતા, અમે જઈ છીએ મામાદેવના મંદિરે.
ત્યાં આવી ગયું,
તો ગાઈસ, અમે મામાદેવના મંદિરે છે ત્યારે બતાવશું.
આ વયું ગયું.
ઓકે,
હું વયો ગયો.
તો ગાઈસ અમે મામાદેવના મંદિરે આવી ગયા છીએ અને મમ્મી અહીંયા પેલો ફોટો મૂક્યો હતો. હા, કાયતરાનું ઝાડ છે આંબલીનું, અને એની નીચે મામાદેવ બેઠા છે અને મામા અમારી આયરે આવ્યા. ઘર જો કે આમ શેરીમાં જ છે એટલે અમે બેગ ત્યાં મૂકી દીધી અને પછી મામા અમારી જોડે આવ્યા અને દર્શન દીવાબત્તી કરે છે. થોડી ધજાવાળા મામા, આંબ જય આંબલિયા, હા આંબલિયા મામાદેવ કા.
હમ હરિબાપાની વાડી.
ગાઈસ, તો દર્શન આંબલી તોડે છે, આંબલીનો કોલ તોડે છે. જો એની બચપનની યાદ. અને અહીંયા એવું છે, અહીંયા એવું છે કે મામાદેવની રજા લેવી પડે એની આંબલીમાંથી આંબલીને આ કોલ તોડવા માટે, કા
હા,
નકર ભપ કરી દે મામાદેવ.
એ તો પાડી દે.
તો ગાઈસ, દર્શન આ પહેલેથી કરે છે એટલે હજી કરે જ છે. જોકે અમને દેહો ને
હા, કુણા કુણા પાંદડા હોય ને ખાવાની બહુ મજા આવે, ખાટા ખાટા હોય.
તો અમને દ્યો તો ખરા.
ચાખો.
હા નિરાલી જો.
હા, દર્શને તોડ્યું, જો મમ્મીએ તોડ્યું.
લે ચાય.
હા, આખું ખાઈ જવાનું.
હા, એ ખાઈ જા એમને જો ડાળખી સહિત ખાઈ જ જવાનું બધું ચાવી જા.
મામા પ્રસાદી સમજીને ખાઈ લઉં,
ખાટું ખાટું લાગશે. મજા આવી ને?
મજા આવે.
મજા આવી?
તમે ખાવ, તમારું રિએક્શન જોવાનું બાકી. કેટલા ટાઈમે ખાધું?
દસેક વર્ષ થઈ ગયા.
ગાઈસ, દસક વર્ષ થઈ ગયા. મામાએ તોડી દીધી જો કોલ આંબલીનો. ખાઈ જાઓ પ્રસાદી. હાલો, ઘરે નથી જવું કે આંબલી ચડવાનો વિચાર છે તમારો?
હાલો ઘરે. નહીં નહીં હો ભાઈ,
ઠીક, તો વાંધો નહીં.
ઘરે આવી ગયા મામાના.
મામાનું ઘર કે એટલે હા, દીવા પડે એટલે તમે રસોઈ કરવા માંડ્યા.
જૂના મકાન છે.
અમે વિદ્યાને તો મળ્યા.
અમે પેલા આવ્યા ત્યારે આવા જ મકાન હતા.
કેમ છે, સારું ને?
અત્યારે થોડા ઘણા ચેન્જીસ થઈ ગયા. જાળી નાખી દીધી, ઉપર મકાન બનાવી દીધા,
મેં કીધું આવી મળશું પાછા.
બહાર રસોઈ બનાવે.
નાનીમાં.
મમ્મીની બધા બનાવે રસોઈ અને અમે આવ્યા ધારાને તેડવા એની કંપની ધારા એન્ટરપ્રાઇઝ. વેટ કરીએ અહીંયા બહાર. તડકો બહુ જ છે, લૂ બહુ લાગે છે, ગજબનો તડકો. તો ગાઈસ, ધારા આવી ગઈ, હવે બધા ઘરે જાવ.
હાય,
ઓકે, હારું.
આવ્યા તમે? હું તે બે તેડવા આવ્યા?
તો તો
ઓહો, તો સારું કહેવાય. શું વાત છે, હજી તો બે ભાઈ તેડવા આવ્યા.
તો એની કંપની છે. ચાલો ઘરે નથી આવું. નિરાલીએ રસોડું સંભાળી લીધું જો.
અરે અરે, ગાઈસ, મારે આવી રસોઈ બનાવું છું, બધાને મારા હાથે ખાવું.
ચાલો બનાવો બનાવો, હવે બધા જમવાની રાહ જોઈએ. હવે જમવાનું રેડી થઈ ગયું. હવે હાલો જમવાનું કાઢો, ભૂખ લાગી.
હાલો, ભૂખ લાગી છે મને, ભૂખ લાગી.
હાલો હાલો.
બે એમ એક અમારો રેગ્યુલર ટાઈમ
એક વાગ્યો હવે. હા, એક વાગ્યો.
હું બતાવ્યું છે?
છે. દાળ ભાત, ગુવાર બટેટાનું શાક અને રોટલી છે
એવું છે
અને છાશ મસ્તી ઠંડી ઠંડી.
એમ.
હાલો જમવા બધાય.
બે જતા
જા બે ઘરે બે માં ચા પાણી પીવા. હા, લોકો કઈ
ગાઈઝ, હું ગરોળીથી બી ગઈ.
બાથરૂમ કરવા જ નથી ગઈ,
અરે યાર, એવું ક્યાં કહેવાનું હતું?
બાથરૂમ માંથી બહાર નીકળી ગઈ. કા કે ને તો કહેવાનું હોય તો બધું કહેવાનું, બરાબર ને?
બીક લાગે એવી હતી કાબર ચિત્રી એટલે. હાલો હવે પછી
ગાઈસ, આ લાઈનમાં ત્રણેય ઘર મામાના જ છે.
લેવા એમાં જવાનું, વેચવા એમાં જવાનું.
હવે આ બાજુના બે ના ઘરે જાવ અમે.
મોટી છે આ પ્રદીપભાઈ નથી.
ઈ જ છે ઓલી મોટી ઓલી નેક્સ્ટમાં આવે.
હા રે, મામાની રિક્ષા.
તું કાઢી નાખી.
સીટ કાઢ નાખી.
સારી મામાનું નવું ઘર,
હા, એટલે
અઢાર તારીખ હતો
ઓલું જૂનું ઘર છે.
હમણાં આ છે.
અને ઓલો તો બાર તારીખ
અને આ અમારી વાડી. અહીંયા અમે બહુ હિંચકા ખાધા નાના હતા ને ત્યારે. જો ચીકુડીમાં અમારે લીરા હજી લટકે ખાપડના.
આ બધી જમણવાર સાપુતરા.
અને અહીંયા મામાદેવ મંદિર, આ પંચાયત છે.
રાંધવાનું જમવાનું બધું અહીંયા.
હા, ખબર છે.
ચાલો હે
ભુવા ભૂનવાની
હવે નાનપણ યાદ દેખાડો બધાને.
હા હો,
અઢાર તારીખે હતો ને કા? હમણાં અઢાર તારીખે જ હતો દી.
અઢાર તારીખે લીલા ફરજમાં.
તમે ચા પાણી નહીં, ચા પાણીની સોડા ને આઈસ્ક્રીમ ખાધી.
નીંદર આવે, હુઈ જાઉં.
બે ઘર છે જો મામાના. હવે અમે પાછા અમારા ઘરે જઈએ, હવે આરામ કરવો છે આ બધાને. આવજો. હું ઉપર જઈ
આ જામફળી છે જો ગાઈસ.
નથી દેખાડવી, જા
તો હું નીચે જાઉં, માનો થાવું.
ઉપર જા છાનું ને
આ બાજુ જામફળ છે જો, આ બાજુ.
નથી દેખાડવી,
અરે યાર, આ બાજુ જામ.
નથી દેખાડવી. ફોન પડી જાય
હું પડી જશે એનું કઈ નહીં.
નહીં.
ગાઈસ, તો અહીંયા જામફળી છે જો, કેવા મસ્તીના જામફળ છે. તો કેવડા મોટા હે, તમને દેખાતા હોય તો. આમાં હે પણ આ નાની છે અને મામા એને એક જામફળી કાપી નાખી, નકર આવી જતી એમ કહેતા હતા. અને આ ઉપર રૂમ હે મસ્તીનો. રૂમ નથી, આ તો બહુ મોટું જ છે.
જો ગાઈસ, અચ્છા ઠેકા શું કહેવાય, ધાર્મિક ભાઈ નું છે આ ઉપર એમ ને?
ઈ રૂમ મોટો, આ નાનો હોય.
ધાર્મિક ભાઈ નું થઈ જાહે આ હોય, શું કે આમાં આપણે ભાભી આવશે એટલે. જો ગાઈસ, આમાં કઈ દેખાતું નથી,
ઈ રૂમ અંધારું હે, આ બહુ જાતા નહીં અંદર.
અંધારું જ છે. ના ના જાવ છો, ભલે ને ભૈરો કચરો.
ઊંધા છે બધોય.
ગાઈસ આમાં જો વરસાદ તો જો કેવો અંધારો છે ગાઈસ. જો
મીડિયા સાયકલ. હા
સાયકલ
હા, એ બતાવી ગયો કે આ સાયકલ આવી હતી નવમા ધોરણ.
નવમા ધોરણમાં આવી હતી ધાર્મિક ભાઈ ને સાયકલ. જો ગાઈસ, સોરી ગાઈસ, આ વિદ્યાની સાયકલ છે. મેં હરખું હાલ ક્યાં હે ગાઈસ, મને ગરોળીથી બહુ બીક લાગે, સોરી હો.
ચાય ખૂણામાં ચાય
હા તો આ ગિરાનું ફટાફટ ચડી જાવ તો એ મને નો બીક લાગે. જો ગાઈસ, ઉપર ટેરેસ ઉપર આવી ગયા છીએ અમે. કે મસ્ત ટેરેસ છે. હા રાતે મજા આવે હું કા.
કઈ જવાનું છે તે? આજે આની ઉપર ચડી જાવ.
જો ગઈ ક્યાં હે તારે કંપની કંપની તે કીધું આ જી
કંપની કઈ અહીંથી ન દેખાય. જો માં ત્રણ માળનું બિલ્ડિંગ દેખાય. હા, લાસ્ટમાં ઓલો પાણી ટાંકો રહ્યો રેડ કલર નો, એની બાજુમાં જો દેખાય
ના મને નથી દેખાતું. હા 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 ઓકે, ઈ છે ઓકે, પણ અહીંયા આમાં મોબાઈલમાં નહીં દેખાય.
ઈ. હા, મોબાઈલમાં નહીં દેખાય.
જો ગાઈસ, આ દર્શન એને કઈ હરખું જામફળીનું કીધું ને તો ઉતાર્યું જ નહીં. એને કઈ કીજો તમે કમેન્ટમાં હો.
શું થાય
અરે
ગાઈસ, અમે લોકો ઘૂઘરા લઈ આવ્યા. બોલો તો, હું બોલતા તમે?
અરે એકવાર મારે એવું થયું તું ધારો.
ચાલો ચાલો છોકરીઓ, પેટનો ખાડો પૂરવા.
ચાલો ઘૂઘરા ખાવા.
ઘૂઘરા લઈ આવ્યા. જો આવી ગઈ, બેહી જ થઈ હો ડાયરેક્ટ. જો તો આ ચટણી બટની ઠલવો કે માં વાટકા બાટકામાં?
તો બેહી જાવ ને લે. હે બનાવવા હે કે એમ ના?
એ એમનેમ ખાવા છે.
ભાઈ જો અમુક ને તીખા ખાવા હોય, અમુક ને મોળા ખાવા હોય, જેને જેવા ખાવા હોય એ બનાવી.
જેમ જેવી જેને જેને જેમ ભાવે એમ.
એક કામ કર, આ બધી થાળી મૂકી દે, ખાલી વાટકા
હા બસ, હાલો
હા, ટેસ્ટી ટેસ્ટી ઘૂઘરા,
કોને ભૂખ લાગી હે?
ટેસ્ટી ટેસ્ટી ઘૂઘરા.
હવે રાતનું જમ.
ગાઈસ, બધા હે ને ગુલ્ફી ખાઈ હે, મારી પૂરી થઈ ગઈ, બધાએ ખાઈ લીધી. ગુલ્ફી ખાધા પછી અમે વીડિયો ઉતાર્યો રાતે.
ભૂલાઈ ગયું, અમે ખાવામાં વ્યસ્ત થઈ ગયા હતા થોડાક.
આ મામી, આ તારા મામી જો ફરી ગયા, એનો લઈ લે.
આંટી શરમાઈ ગયા.
શરમાઈ જાય એમ થોડી હાલે.
ઊભો થઈને લઈ લે. કઈ બાજુ?
ગાઈસ, હવે અમે નીકળીએ છીએ. સવાર પડી ગઈ, નાસ્તો વાસ્તો કરી લીધો.
એટલે પાટા મારવાના એમાં.
હાલે હાલ
આ મોબાઈલ પડી ગયા. આમ જોતો તો કરતો તારો ભાઈ.
ગાઈસ, મેં તો એને એમ કીધું કે આ પાટું એ હું દેખાતી નથી જોતો. મેં તો ખાલી એમ કીધું હવે મેં પાટું મારવાનું તો ફોન જ પડી ગયો.
એનો ફોન બી ગયો, તારો ફોન બી ગયો, જો તો ખરા.
હવે નીકળીએ નાસ્તો વાસ્તો.
પાછા બહાર નીકળો બધાય.
અહીંથી વ્યા જાય દર્શન કરતા કરતા.
દર્શન કરતા કરતા હોય છે.
પણ પાછું આવું જો, કારણ કે ત્યાં ઘર ચડી જાય તમારો.
હા, ચડી જાય, ચડી જાય. ચાલો આવજો, બાય બાય. ધાર્મિક, ધાર્મિક આવજો.
ના ના, હાલો આવજો.
આવજો, આવજો.
હાલો આવજો.
હાલો, જય માતાજી.
જય માતાજી.
આવજો નાની.
ગોંડલ આવી ગયા મામાને ઘરે.
હા, જો.
બધા બેઠા બેઠા વાતો કરે.
અને મમ્મી ચાલુ કરાવ્યું ને.
તારક મહેતા જોવે. હા, અમારે ખમણ બમણ તૈયાર થઈ ગયા, જમવાનું રેડી થઈ ગયું.
ખમણ તૈયાર કરી છે.
હા, હવા બાર થઈ ગયા, હવે અમે જમી લે.
હા, સાચી વાત છે. અમારા ભાભી છે, કિશનભાઈ ના ઘરના છે.
શીખવું પડે, શીખવું પડે થોડું.
રોજ બપોર જમવા બેઠા ઓન પપ્પા કોમેડી કરી.
મજા આવે પણ લે, એવી રીતે જ રહેવાનું. ચાલો ગાઈસ જમવા.
નથી હવે.
અમારો ભાઈ છે, અમારી બેન
અને આમ જો શાક જો તમે, શાક જો. ભાઈ ને બેન હવે ભાઈ ચકોર પાડે પડશે. આમાં આંતરો અંદર સંબંધ થાય છે થોડાક, એટલે ઈ બે માણસ છે અને
ઈ બે માણસ છે કે પતિ પત્ની છે?
પતિ પતિ, હસબન્ડ વાઈફ છે, કપલ છે બસ.
પણ આ તોય મારો ભાઈ છે, આ મારી બેન છે.
ડબલ સંબંધ અમારે.
ડબલ સંબંધ છે.
છોલે ચણાનું શાક બન્યું છે હો.
એવું મને તો ગોળિયું દેખાય.
ઠંડી છાશ પીવો હોય આવી જાઓ.
હા, આવી ગરમીની છાશ પીવો એટલે મજા આવી જાય. ચાલો ગાઈસ જમવા.
આ પાછળ બેઠો હતો ને તો રહી ગયો. જો અમારે ઘરે આવ્યો હતો કા મજા આવી હતી ને તને સોમનાથ? તો પછી હસી મજાક કરે છે બધા.
જો ભાભી ને દીદી બધાયને છે ને જમવાનું આપે છે. જો ચટણી કાઢી ભાભીએ અને માસી આપે છે રોટલી અને મમ્મી, મામા ને ગોલું મોલું રહ્યો એ ઓલી બાજુ બેઠો છે, મારી બાજુમાં દર્શન બેઠા છે અને પાછળ જેઠાલાલ ચાલુ છે. અને આ મારી ડીશ જો, મારી ફેવરિટ બાસુંદી, છોલે ચણાનું શાક છે, કેરી, ફૂલ મેનુ.
ના ના, એને પણ ન્યા દબાઈ.
ગાઈસ ચાલો જમવા, કોઈને ખાવું હોય તો. અને ઠંડી ઠંડી છાશ.
ચાલો જમવા.
જો મામા ઇન્વાઇટ કરે બધાને, આવી જાજો જમવું હોય ને તો.
એક પેટનો ખાડો પૂરવા.
ચાલો ગાઈસ તમે જમી લઈ હવે.
નવા ઘરે આવી ગયા આરામ કરવા. હા, મામાના નવા ઘરે તો એના જ નવા ઘરે હોય ને.
ચોખવટ પાડતા જાવ, નકર કોક એમ કે આ દર્શન ને નવું ઘર લીધું છે તો.
હો, આપણે ગોંડલમાં ઘર લઈને આપણે શું કામ કરવાનું?
આમાં કઈ નક્કી ન કહેવાય. ગાઈસ જો આ રાધે કૃષ્ણની છબી મને બહુ મને મામાએ વિડીયો કોલમાં બતાવી. આ મસ્તી નહીં, આમ જો રાધે કૃષ્ણ વાળી.
હા,
ઓલા શોપીસ કરતા તો આ મસ્તી છે. હું આ ઘડિયાળ કેવી સરસ છે. આ ટીવી સ્ટેન્ડ જો,
ટીવી યુનિટ કહેવાય.
યુનિક. સોરી, અમે તમારા જેટલા સ્માર્ટ નથી. હવે નો
હું હું
બસ બસ
દર્શન, પાણી પીવું છે?
છે દાડી.
એટલે આમ અમુક ને થોડી બ્રેક બાકી.
આ ફર્નિચર બાકી છે એમ
પછી
પાણી પીવું છે
ને?
આવી તમે શેટી જોઈ છે મને બેન
તમારે? પાણી પીવું છે?
હા, હાઇડ્રોલિક હાઇડ્રોલિક એ ઓલું મૂકે એટલે પછડા હે નહીં, ઓટોમેટિક વહી જાય.
લે લીલાની.
હાઇડ્રોલિક છે.
જોઈ હતી મને વિડીયો કોલમાં બતાવી હતી મામાએ. આખી દેખાય.
સરસ.
આ હું તો ખબર બૈરા એટલે
ગુલ્ફી ખાવા.
બસ હાલો ગુલ્ફી ખાવા, એટલું જ કહેવાનું. આ મામા મૂવી અને પ્રખ્યાત આટલા તડકાના ગુલ્ફી લેવા ગયા હતા, કંઈક એની ક્રેડિટ તો આપો.
હા, તો આપવું જ પડે ને, એમાં થોડી કઈ.
ભાણિયા ભાઈ થોડું કઈ નબળું કઈ કરાય નહીં, બરોબર? આમાં ભાણી વળી એક તો કેટલા ટાઈમે આવ્યો હે, આવડો હતો સમજી
હા,
આ એવડો તો હાવ ત્યારે આવ્યા નથી હો. મેં પેલા આવ્યા હતા, પછી આવ્યા હતા.
એ પછી ત્યાં એકલા નથી આવ્યા.
હે, તડકો લાગે છે તને એમ?
મામાને કહું પણ
ઓહો, કાળી થઈ જઈશ.
પછી આવડો છે મારો
ઉપરનો ફ્લોર કા? આ મસ્ત મોટો રૂમ થઈ ગયો હે.
આ કેમ દેડ પડી ગઈ?
હજી નવી જ કોલોની બની છે હમણાં જ.
આવજો બધાય, ટાટા કરી દઈએ બધાય.
આવજો હવે તમે બધા સોમનાથ આવજો.
આવજો હો. હા, મજા આવી કા પણ ઘડીક.
લોકો રાજકોટ આવી ગયા, રાજકોટ આવી ગયા. રાજકોટ થાકી ગયા, એવું રખડી રખડીને થાકી ગયા.
બહુ થાકી ગયા ગાઈસ. મારા ફેસ ઉપર તમને દેખાય છે કે હું થાકી ગઈ,
નથી દેખાતું કે સોરી.
રૂપાળી લાગુ હું.
દુકાન આવી ગયા. કાલે ઘર ભેગા થઈ ગયા.
ઘરે જવાનું મને બહુ ન ગમે ગાઈસ, મને રખડવું જ ગમે, પણ હું થાકી જાઉં તોય.
ગાઈસ, આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ.
પછી પાછી હું રોકાવા આવવાની છું અહીંયા. હા, કેદી પછી એક નવી ન્યૂઝ આપવાની છે.
તો
અહીંથી રોકાઈ જઈશ ને પછી સરપ્રાઈઝ.
આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. આવજો.
તમને આજનો બ્લોગ ગમે તો લાઈક કરજો,
શેર કરો તો કોઈ નથી કરતા શેર.
શેર ન કોઈ શેર જ નથી કરતા. અમારો વિડીયો હાલતા બ્લોગ તમે જો લોકો જોતા જ નથી.
શોર્ટ્સ શોર્ટ્સ ચાલે છે
શોર્ટ ચાલે છે, બ્લોગ નથી હાલતા ગાઈસ. તો અમને થોડોક સપોર્ટ કરો તમે ક્યારેક તો.
બાય.
તો ગાઈસ, બાકી તો તમારા ઉપર જ છે બધું.
શોર્ટ્સ તો હલાવે જ છે બધા.
શોર્ટ્સ તો હલાવે છે, એના માટે તો thank you જ છે અમારું.
ચલો ગાઈસ, બાય બાય.